ખેડબ્રહ્મા અંબિકા મંદિરે કાર્તિકી પૂનમનો મેળો ભરાયો. આજે કારતક સુદ પૂનમના પવિત્ર દિવસે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે મેળો ભરાયો હતો અને દૂર દૂરથી હજારો માઈ ભક્તોએ આવી કમળ પર સવાર જગત જનની અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજે મોટી પૂનમ હોય અંબિકા મંદિર ટ્રસ્ટ દ્વારા મહાભક્તોની તકલીફ ન પડે તે માટે સુચારું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પૂનમ હોય રૂપિયા વીસ જેવા નજીવા દરે લોકોને માતાજી તરફથી શુદ્ધ ભોજન પૂરું પડાયું હતું, જેનો માઈ ભક્તોએ લાભ લીધો હતો. ખેડબ્રહ્મા અંબિકા મંદિરે વર્ષમાં ત્રણ પૂનમનું વિશેષ મહત્વ હોય છે: કાર્તિકી પૂર્ણિમા, ચૈત્રી પૂર્ણિમા અને ભાદરવી પૂર્ણિમા. આજે કાર્તિકી પૂર્ણિમાએ વહેલી સવારથી માઈ ભક્તોએ આવી મંગળા આરતીના દર્શન કરી પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આજે કાર્તિકી પૂર્ણિમા હોય જગતજનની મા અંબિકાને અન્નકૂટનો ભોગ ધરાવાયો હતો. ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો આવવાથી ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએન સાધુ સાહેબ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.